કાકા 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 કાકા
મારો જીવ હાથમાં આવી ગયો લ્યા. હું થયા તો બસ તો વાંચો છે લ્યા, ચાલ્યું નહીં.
કાકા મુહ કાકા પતંગ લઈ આલો, ઉતરેંગા હવે.
હે એટલે ઉતરે તો બધા આવી છે પણ
હવે કાકા જો ચલો બધા પતંગ ઉડે, મન લઈ આલો હવે.
એટલે એવું નહીં વાપર મારી વાત. હું આજ કામ કરતો બરોબર અને મારે તો જીવ હાથમાં આવી ગયો લ્યા. કઈ આરામ કરી દે લ્યા. હું હા છે ના છોકરા વાયા છે. હે
કાકા પતંગ લઈ આલો.
હે એટલે પતંગ વપર મારી વાત. જો તારા કાકા જોડે પૈસા નહીં બરોબર, અને તારા કાકો આખો દાડો ઘરે જ પડી ગયો બરોબર, તો હજી હજુ નહીં લ્યા. અને તું ડાયરેક્ટ પાછું લઈને આવ્યો તો તારા કાકાની જીવ હાથમાં આવી ગયો લ્યા. હું પણ વાપર મારી વાત, તને ઉછીને તો પતંગ લઈ આવીશ બરોબર, આજ નહીં તો કાલે પતંગ હું તને લઈ આવીશ બરોબર, પણ તને ન્યા પછી હું નહીં પાડી દઉં છોકરા. હું
કાકા પોરે પતંગ નથી લઈ આલે અને આ વખતે નહીં લઈ આલો, નહીં કુતરંગ કરવી જો મારે.
લે છોકરા હું લઈ આવીશ લે, શું ચિંતા કરીશ લે? તે કાકો ને બે તો વાઘ જો લે, ઉચ્ચ પતંગ પકડી હવે લે. ગામમાં વચ પડાવ લે. હું તો ચાલ ફક્ત કર્યું પડશે મારે હવે. આ છોકરો યહીં તો જો મારો હોય છે, પણ કાકા પાછું તો કર્યા કે જવું નહીં તો તને મને શાંતિ થશે ના. એટલે સગન પણ ઘરે જતા હું લ્યા. એ શું કરતા હશે તાન લે. એ પતંગ જાય લ્યા.
અરે ડોહા, અરે ડોહા, અરે હાથ પગ ભાજી રહ્યા, હાથ પગ ભાજી રહ્યા તારો.
કેમ લ્યા?
આટલી ઉંમરે દ્વારે સારું લાગે હે?
અને મારું શું પતંગ પાડી દો એટલે મન તો રાવ ચડે લ્યા.
પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં, દુકાનમાં નહીં મળતા પતંગ દોયડા.
હે હવે વાત કહું, હવે તો પૈસાની વાત કરી ને હવે મકાવ છું યાર.
હા હા
આમાં શું ખબર છે, હું મારો છું, મારો છોકરો હાથ ચાલીને બેઠો બરોબર, કે કાકા તમે વાપરો તો ના, કે કાકા તમે પતંગ લઈ આવ્યો એ વખત નહીં આવ્યો, વખત નહીં આવ્યો બરોબર.
હા, ત્યાં ઉતરેણ આવી ત્યાં. હા હા
પણ મારું છું હું ઈહન ચોક જતો રહ્યો બરોબર, તો કદાચ કરીને તો ધાબા પર તો પડે કદાચ.
હા હા
અને મારું છું મને તો કનો રહેતો બરોબર, પતંગ લૂંટવાનું ચાલે બરોબર.
હા,
પણ મેન વાત મુદ્દાની એ છે કે મારા જોડે પૈસા નહીં લે શકે ભાઈ.
આખું વર્ષ શું કર્યું તાન? કમાણા તો ઘણું તાન.
એટલે ઘણું કમાને સાચી વાત છે, પણ હમણાં ખર્ચા આવી ગયા કને બહુ, એટલે હું ઘરમાં લાડવા કરવાનો કોઈ સામાન નહીં વાપરતા તો ભાઈ મને ઘરમાં લાડવા કરવાનો કોઈ સામાન નહીં બોલ્યો.
હા, એવું હ. હા, અલ્યા બધું ભૈડકું ભૈડાઈ દેવાનું, થોડો સામાન લાવવાનો આવે કઈ તો ના આવે કે લાખ રૂપિયાનો સામાન.
એ દેખે તો હું આખો દાડો ઘરની બહાર નહીં નીકળ્યો બરોબર.
એટલે મારા ઘરમાં કશું નહીં ભૂલ તમે માનશો યાર.
તેના હોય છે દોડીને તમે શું લાડવા લેવા જતા હતા?
અહીંયા આજ પસંદ દેખાય ને એટલે ચાલે રહું ચાલે લે મને હોય.
અલ્યા ભૂડો, આટલી ઉંમરે પડો તો હાથ પગ ભાઈ તો નહીં અંધાય હવે.
એટલે હવે શું કરું કહો, તમારો છોકરો બચારો હાથ ચાલીને બેસવાનું માત્ર હું કહો થોડા ઓછીના પૈસા કઈ આવ્યો ને તમે હોય.
પૈસા પૈસા ભૂડું, હવે પૈસા તો સેટિંગ કરવું પડશે.
હે
તાણે પૈસા તો મારે ઓછા.
તો કોક કરે બધું આપણો દુકાને સામાન બામાન લાવીએ, લાડવાને પછી ખાઈએ બધા અહીં ભેગા થઈને. તો શું હજુ વાંચો હોય?
કશું હતા નહીં. એ વેલજીકા, વાપરો, પૈસા તો તમે મારા પાસે માગ્યા બરોબર, મારા પાસે હોય હું ના પાડું તો એમ કરો, આપણે હેડો હવે ઉતરેણ હારી આપણે કાઢવી એનું આમ
હે હે હું ને કરી નહીં પાણી હે આપણે તો કરે જરા કાઢવાની હે.
ઉતરેણ ને.
ઓવે હે
હા તો એમ કરો, આપણે હડો બધા ભાઈઓ ભેગા થઈએ અને એનું કોઈક આયોજન કાઢીએ.
બરાબર. હા એવું ગમી લે મને તો
લે હાડો, તમારા પાસે કોઈનો નંબર હશે?
મારે યાર કોઈનો નહીં.
હા તો મારા પાસે નંબર હું ફોન કરી અને પેલા બધા ભાઈઓ બધા ભાઈઓને બોલાવી લઉં.
હે તો એમ કરો ને તાન વાપર્યો આપણે બે જઈએ બોલાવા.
હા હા બોલાવા જવું પછી આ ફોન કશું નહીં આવે,
હું તાન હું જઈએ ઘરે. મને ઓછા ફોનમાં ના ઉપાડી ચક બહાર હું પડી જાવ તો
નહીં ઉપાડે જા અને ઉપાડશે તો આવશે બરાબર.
બરાબર વાંચો જો આયો.
જો હાડો આપણે એકાણો મીટિંગ કરી હાડો. જો હાડો. હવે વેલજીકા, તમારી ઉતરાયણ હારી જા, તમે ચિંતા ના કરશો હો.
હે તો
મારું શું લાવ બજાર જઈને ઉતરીનો સામાન લેતા આવું, લાડવા ને ચીક્કી ને બધું, એટલે છોકરા ખાય.
અલે હાડ્યા તમે
એટલે આ બધો સગનભાઈ જાતો તો બજાર, આ ઉતરે નહીં આવતી એટલે લાડવા ને ચીક્કી ને બધું લેતા આવીએ ને ભૂખ બજારમાં જઈને.
કેમ? હા તમે ઉતરાયણ કરો પણ વેલજી કાકા ઉતરાયણ બગડે એવું બધું.
કેમ બધું?
વાવ, હું શું કહેતો હતો, આ વેલજી કાકાને હમણાં પરિસ્થિતિ બહુ ખરાબ હે.
હા એવું એમ?
ઓવે એમના બાપા મેં છોકરો રોતો હતો, પતંગ લાવવાનું કહેતો હતો ને તો એને લઈ આવતા.
હા
એટલે હું એમ કહું હડો આપણે પેલા મંદિરે બેસી અને આયોજન કરીએ.
હા હવે આપણે વાંધો નહીં, આપણે પછી સામાન લાવશે.
હા તો હડો તાન હડો વેલજી કાકા જો
હવે વેલજી કા
હે
હડો લે હડો.
ના ના
અલે આપડે વેલજી કા પેલા પાતળી કાકાને ફોન કર્યો હતો ને, આવે
હે આવી છે હું
વેલજી કા?
હે
આપડે ગમે તે મીટિંગ હોય તો આપણે આ ગોગા મહારાજ જ કરીએ ને, તો આપણે આ ગોગા મહારાજ જ કરવાની મીટિંગ હવે.
હું હું ને હો હું હું
તાણે બેહો બેહો પેલા પાતળિયા કાકો છે માયા નહીં હજુ.
આ ચાક લાગ્યો ને.
વેલજી કા
હે
એટલે સગનભાઈ તો કોઈ ઉંમર પર થાકી ગયા ને બધી રીતે આવી રહ્યા લાગે આ વેલજી કાકો,
તમે તો હવે વાપર્યું. હા પરિસ્થિતિ બહુ ખરાબ પૂડું.
એટલે જ કહું બધું.
તાણે પૂડું છોકરો પતંગ માગતો હતો તો દોયડા લઈ આવવાની તાકાત નહીં, તો તમે સમજી લો એમના ઘરની પરિસ્થિતિ કેવી હશે.
એ વાત સાચી.
એમ તો રસ્તામાં ભેગા થઈ બાપડે એને કીધું ખરા મને કે મારે તો લાડવા લાવવાના પૈસા નહીં કે લાડવાનો સામાન.
હમ આપણે પેલા પાતળે કાકા આબા તો પછી આપણે બધા ભેગા થઈને કરીએ કોક. હા
પાતળિયા કાકો તો કીધું, હું ફોન કર્યો તો પાતળિયા કાકો હું આવું છું રસ્તામાં હું, પણ હજુ બધી આયા નહીં, હવે આવતા હશી.
હા હું પા હેડતા આવે તો આવે એટલે.
ઓ એમને પાસે ચો બાઈક પેલું ફાવે હે, આમ ફાવે ખરું પણ એ ઓછું ફાવે બાઈક.
હા પા ઓય
એટલે આવતા છે.
એ આઈ
એ વેલજીકા, એ વેલજીકા,
એ અલ્યા વેલજી કા, અલ્યા બેહો કે ફૂડો, આટલી ઉંમરે પતંગ પતંગ કરો તમે ફૂડો તાણે.
હે હે
તમે તમે મીટિંગમાં આયા પતંગ લૂંટવા આયા હો?
એ માણસ તું જ કરે એટલે પતંગ
તમે પતંગ પતંગ લૂંટવા આયા મીટિંગમાં આયા હો?
ઓને મીટિંગ કરવાની નહીં.
તો તમે શું બધું ઊંચું જોઈને પતંગ આવ્યું પતંગ આવ્યું કરો છો?
મને મારો જે કને દેખાય મને તો કોણ જો કને ચાલો અને જોવાનો.
હવે ઉત્તરાયણ આવે હે એટલે ચડ જ નહીં તાણે.
હોવે
વાપર્યું? હા,
આપડા પાતળે કાકો તો મજુ ગયા નહીં.
અલ્યા પૂડો આયા કજુ આયા આયા વેલજીકા,
અલ્યા
એ
હવે પાતળિયા કાકો આયા, બોલો ક્યાં ના બેઠા?
બોલો સગનભાઈ,
બેહો બેહો બેહો, મીટિંગ કરવાની.
બેહો ફૂડો, મીટિંગ કરવાની બેહો.
શાની મીટિંગ આપણ?
આ થોડું પૈસાનું સેટિંગ કરવાનું હતું.
કેમ પૈસા નો ભાઈ?
આ ઉતરાયણ નહીં આવતી આગળ ફૂડો?
ઉતરાયણ નહીં આવતી,
ઉતરા દે, મારે શું કહું તે પૈસા દે? હા, પચાના પૈસા પણ કોક ખરા.
પૈસા થોડો ઘણા આલો ને. આમ
અલ્યા
આમ પૈસા તો આલશો કે નહીં આમ કહેજો પેલા.
અરે વાત કરો તો પૈસા આલો ને હું.
હવે હું તમને એક વાત કહું, આપણે આ જોડે વેલજી કાકો બેઠા કે નહીં, એમના પરિસ્થિતિ ખરાબ હે.
કો હોવા. હા તે
એમના છોકરાને લાવવા પતંગના દોરડા ને બધું લાવવું હોય ને, ઘરમાં લાડવાનો સામાન લાવવો હોય ને તો એક રૂપિયો નહીં.
એવું? હા
એટલે હું એમ કહું કે આપણે થોડા થોડા કરી આમ પૈસાનું સેટિંગ કરો, બરાબર?
હા બરાબર. હમ
તમે રાજી હો ને
હું તો રાજી છું, બોલો.
તો તમે પૈસા આલશો ને?
હા હાલી.
આલશો ને તો?
હા હું પૈસા આલું ખરા, પણ વેલજી કાકા રોપડી એટલે પૈસા આલું હો, નકો હું કોઈ રૂપિયો નહીં હાલતો પાછો હું.
હા, આજે પણ યા તો વેલજી કાકાને હાલવાના, આપણે થોડા લેવાના.
એવું હોય ને? હોવે, હારો હતો. તમે મીટિંગ કરો કહો હો, જે મારા ભાગમાં આવતા છે ને એ હું આવ્યો તમે તાર હો, મને ફોન કરજો.
હા હા, એ હારો હારો, એ હારો હારો.
એ હારું હારો, હું હેડું.
તો અભર્યું જો પાતળિયા કાકે કીધું કે હું મારા ભાગમાં આવતા છે આલી, તો હું વેલજી કાકાને કહી દઉં?
હા સગનભાઈ બોલો. હા હવે કહી દો કે અમે ફોજના આવીએ તે લાડવાનો સામાન ને બધું લેતા આવીએ.
અમુક કહી દઉં તો હું કહી તો હું કહી દઉં. વેલજી કા ઉભા તો છો પૂરું, હવે તો થાક નહીં ઉતરે ગયો.
એ હા ઉતર્યો ને.
જો આપણો તમારે લાડવાનો સામાન, દોયડી તમારા છોકરાઓ લે અને પતંગ બધું તમારા ઘરે અમે હોદના લઈને આવીએ.
હે હું હા એવું છે એમ ને?
હોય તો પાતળિયા કાકાને વાત થઈ ગઈ કે અમને કહેજો પૈસા જે આવતા છે હું આલીશ, એટલે અમે બધું લઈને આવીએ, બરાબર?
બરોબર. એ તો વાંધો નહીં.
લાડવાનો સામાન ને બધું ટોટલ એ વસ્તુ તમારું એટલે દોયડા અને પતંગ બધું લઈને આવીએ, તમે કડે ને ઘરે ઉતરેણ કરો, બરાબર?
હા હું ના તમારી વાત ભગવાન નહીં હો પાછા. હું
બુડી તો મદદ કરવી તો હવે ફરજ છે અમારી.
હું તો હું ઘરે જાઉં છોકરાને ગોતું બરોબર.
હવે ગોતો જો એ છોકરો પાવ રિહેન જો ને.
હું એ આયો.
હા જો હડો તમે. એ હારું,
તાન ચિંતા ના કરતા હો કોઈ
એ એ એ આયો.
ચિંતા ના કરતા.
સગનભાઈ.
હા,
તો હેડ છે આપણે બજારમાં જા હતા.
હવે તો આપડે જવું જ પડશે ને, એમનો ઓલે સામાન લાવવો હોય, આપડા ઓલે સામાન લાવવાનો હોય, પતંગ દોયડા બધું લાવવું પડે.
હોય
લે હડો તા, લે હડો.
લડો હતા હડો. એટલે સગનભાઈ આ વેલજી કાકો કેટલા રાજી થઈ ગયા નહીં?
હા, જો માણસ કેટલો રાજી થયો, પૈસા નતા તાન ચેલું મોટું ઉતરી ગયું હતું.
તાણ બુડો
પૈસા આલે જો વસ્તુ આમ રાજી ના થઈ ગયો.
વાત સાચી,
આપડે સામાન નું બામાન કીધું એટલે લઈ આલ છોડો.
વાત સાચી. હોય
હવે તને હવે જઈએ બજાર.
લે હડો તાન.
હડો.